ઉપલેટામાં સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એપલગ્રીન પાર્ટી પ્લોટ ખાતે વહાલુડીના વિવાહનું આયોજન. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલ છે. તે અંતર્ગત આજરોજ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, જે એપલગ્રીન પાર્ટી પ્લોટ, ખાખી જાડિયા રોડ, ઉપલેટા ખાતે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પંદર દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દરેક દંપતીને કન્યાદાન એશિયન ફાઉન્ડેશન ઓફ યુકે પ્રજ્ઞાબેન રાજા દ્વારા સત્યાવીસ જેટલી જીવન જરૂરિયાતો વસ્તુઓ આપવામાં આવી. તેમજ ઉપલેટા શહેરના શ્રેષ્ઠી દ્વારા અન્ય ચૌદ જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવી. તેમ દીકરીને ચાલીસ કન્યાદાનની જીવન જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવી.
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એશિયન હેલ્થ ક્લબ યુકે દ્વારા અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રના સર્વજ્ઞાતીય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતીય વાલુડી દીકરીના વિવાહનું આયોજન કર્યું. તેમાં આશરે પંદર જેટલી દંપતીઓએ ભાગ લઈ અને પ્રભુતાના પગલાં માંડ્યા.